हनुमंत संत हितकारी, सुन लीजय प्रभु अर्ज हमारी, जन के काज विलंब न कीजय।
આપણા રંગીલા રાજકોટની અંદર માત્ર દસ રૂપિયામાં હરેક વડીલ વ્યક્તિને જમવાનું મળી રહે ને એ આશયથી એક સેવાનું કાર્ય શરૂ કર્યું છે. તો સર, તમે જે આ સેવાનું કાર્ય કરો છો તો એનો ઉદ્દેશ્ય શું છે?
ઉંમરવાળા માણસો છે એને ઘરમાં સવારે ગાંઠિયાની મનાઈ કરે, જલેબીની મનાઈ કરે. હવે ઉંમર થઈ ગઈ છે, સિત્તેર વર્ષ થયા, હવે બીજું શું થવાનું છે?
હમ
એટલે એ અહીંયા આવી અને નાસ્તો કરે તો આપણને પુણ્યનું કામ મળે. અને બીજા કોઈ જો ભૂખા રહી જતા હોય તો એને ખબર પડે શુક્રવારે અહીંયા આગળ ગાંઠિયાનો પ્રોગ્રામ છે અને ભરપેટ છે ગાંઠિયા, ગરમા ગરમ ગાંઠિયા છે, મરચાં છે, સંભારો છે, અમે આ ચા છે અને જલેબી. અમે છેલ્લા બે વર્ષથી આ કાર્ય કરીએ. આજે એનું બે વર્ષ પૂરા થાય છે. પહેલા તો ફ્રીમાં આપતા, પહેલા વચ્ચે પાંચ રૂપિયામાં આપતા, અત્યારે દસ રૂપિયા. એટલે કે કોઈ એવા ઓલા ન આવી જાય, છતાંય જરૂર ન હોય તો ઓલી કરે, એટલે એ વૃત્તિવાળા માણસો અમારી નીકળી જાય.
હમ
એટલા માટે થઈને દસ રૂપિયા આપણે ટોકન ફ્રી રાખી. અહીંયા અમે પેટી પણ રાખી છે, કોઈ એવું નથી, કોઈક આવે તો પચાસ રૂપિયા પણ આપે છે અને કોઈક સો રૂપિયા આપે, અંદર દાનની પેટીમાં નાખે.
અત્યાર સુધીમાં અંદાજે કેટલા વડીલોએ આ સેવાનો લાભ લીધો હશે એવું કોઈ?
તો એ મહિનાના કહેવાય છસો જણા અને વર્ષના જે તો સાત હજાર બસો, મહિનાના બે વર્ષના કહે તો પંદર હજાર માણસો અત્યાર સુધીની અહીંયા આગળ આ પ્રસાદીનો લાભ લઈ લીધો કહેવાય.
હા, લાભ લીધેલો છે. તો બસ આવું એક સેવાનું કાર્ય આપણા રાજકોટમાં થઈ રહ્યું છે, જેનું એડ્રેસ અને નંબર છે એ તમારા કેપ્શનની અંદર તમને જોવા મળી જશે. જો તમે પણ આ સેવાના ભાગીદાર બનવા માંગતા હોય તો એ નંબર પર જરૂરથી કોન્ટેક્ટ કરજો.